ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના અવતાર ધારણ માટેનો મુખ્ય હેતુ કહે છે અર્જુનને, હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મ વધવા માંડે છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્પુરુષોના રક્ષણ માટે, ભક્તોનો ઉદ્ધાર કરવા માટે, દુષ્ટોનો વિનાશ માટે, પાપીઓને સજા આપવા માટે અને ધર્મને બચાવીને તેને જાળવી રાખવા માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. આ આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગમાં જોઈ ગયા. આજનો આપણો વિડીયો છે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગ. સૌપ્રથમ આપણે પાંચમા અધ્યાયનો સારાંશ જોઈશું. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ અર્જુનને ઓમકારનું સ્વરૂપ, મનની ક્ષમતા, વિષય સુખમાં જ લીન રહેનારાની મનની સ્થિતિ, ઇન્દ્રિય નિગ્રહ કરવાથી શું ફળ મળે તે અને યોગ માર્ગ દ્વારા બ્રહ્મ સ્વરૂપ કઈ રીતે પ્રાપ્ત થાય છે તે વિષયોનું જ્ઞાન આપી કહે છે કે કર્મ સંન્યાસ અને કર્મયોગ એ બંનેમાંથી કલ્યાણ કરનારા છે, પણ તે બંનેમાં જ્ઞાનયોગ કરતાં કર્મયોગ સાદો અને સરળ છે. જેણે મન અને ઇન્દ્રિયો વશ કર્યા છે તે કર્મ કરવા છતાં પણ લેપાતો નથી. કર્મયોગી ક્યારે પણ ફળની ઈચ્છા રાખતો નથી. કર્મયોગમાં જોડાયેલો મુનિ વિના વિલંબે પરબ્રહ્મને પામે છે. એવો યોગ મુક્ત તત્વજ્ઞાની મનુષ્ય ઇન્દ્રિયોના વિષયમાં ઇન્દ્રિયો વર્તે છે એમ સમજી હું કંઈ જ કરતો નથી એવું માને છે. જેણે બધી જ ઈચ્છાઓ છોડી દીધી હોય, ક્રોધ પર કાબુ મેળવ્યા હોય અને કશાયનો જેને ભય ન હોય તેને મોક્ષ પામેલા જાણવા. સર્વવ્યાપક પરમાત્મા કોઈનું પાપ કે પુણ્ય માથે લેતા નથી. આવો જ્ઞાની સઘળા જીવ પ્રાણીઓને આત્માની સમાન દ્રષ્ટિથી જુએ છે. જેણે મન અને ઇન્દ્રિયોને વશ કર્યા છે તે કર્મ કરતો હોવા છતાં કર્મથી બંધાતો નથી. કર્મયોગી કર્મના ફલની ઈચ્છા રાખતો નથી, આથી જ એને મોક્ષરૂપી યોની પ્રાપ્ત થાય છે. જ્યારે કર્મમાં આસક્તિ રાખનાર બંધનમાં પડે છે. સર્વવ્યાપક પરમાત્મા પ્રાણીઓની કર્તાપણાને, કર્મને કે કર્મના ફલને ઉત્પન્ન કરતા નથી, માટે પરમાત્મા કોઈનું પાપ કે પુણ્ય માથે લેતા નથી. જ્ઞાનમાં એકરૂપ થઈ જનાર જ જન્મ અને મરણના લક્ષ 84 ફેરામાંથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય મુક્તિ સુધી કામ અને ક્રોધથી ઉત્પન્ન થયેલા આવેગને સહન કરવા શક્તિમાન છે તે જ ખરો યોગી છે અને તે સુખી છે.
પાંચમો અધ્યાય, કર્મ સંન્યાસ યોગ. અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, તમે એક બાજુ કર્મોના સંન્યાસની અને વળી બીજી બાજુ કર્મયોગની પ્રશંસા કરો છો, તો આ બંનેમાંથી જો એક મારા માટે ચોક્કસપણે કલ્યાણકારી અને મને ઉપયોગી સાધન હોય તે કહો. આથી શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, કર્મ સંન્યાસ અને કર્મયોગ આ બંને પરમ કલ્યાણ કરનારા છે, પરંતુ આ બંનેમાંથી કર્મ સંન્યાસ કરતા કર્મયોગ સાધવામાં સુગમ હોવાથી શ્રેષ્ઠ છે. માટે હે મહાબાહો, જે માણસ ન તો કોઈનો દ્વેષ કરે છે કે ન તો કોઈ પણ જાતની આકાંક્ષા કરે છે, તે કર્મયોગી સદા સંન્યાસી જ સમજવા યોગ્ય છે. કેમ કે રાગ, દ્વેષ વગેરે દ્વંદ્વો વિનાનો પુરુષ સુખપૂર્વક સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. સાંખ્ય અને યોગ અર્થાત જ્ઞાન અને કર્મ એ બંને અલગ અલગ છે એમ તો અજ્ઞાનીઓ કહે છે, નહીં કે પંડિતો. કેમ કે આ બંનેમાંથી કોઈ એક માર્ગમાં સારી રીતે સ્થિત થયેલો મનુષ્ય તે બંનેનું ફળ પામે છે, જ્ઞાનીઓને સ્થાનને પ્રાપ્ત કરે છે, તે જ કર્મયોગીઓ પણ પ્રાપ્ત કરે છે. તેથી જે મનુષ્ય જ્ઞાનયોગ અને કર્મયોગને એકરૂપ જુએ છે તે જ બરાબર જુએ છે. પરંતુ કર્મયોગ વિના સંન્યાસ કર્મોમાં કર્તાપણાના ભાવનો ત્યાગ સિદ્ધ થવો મુશ્કેલ છે. પણ કર્મયોગમાં જોડાયેલો મુનિ વિના વિલંબે પરબ્રહ્મને પામે છે. જેનું મન પોતાના વશમાં છે, જેનો આત્મા સર્વ પ્રાણીઓના આત્મારૂપ બન્યો છે, એવો યોગ મુક્ત મનુષ્ય હંમેશા કર્મ કરતો હોવા છતાં પણ કર્મથી લેપાતો નથી. તત્વને જાણનારો સાંખ્ય યોગી તો જોતો, સાંભળતો, સ્પર્શ કરતો, સૂંઘતો, જમતો, ચાલતો, ઊંઘતો, શ્વાસ લેતો, બોલતો, ત્યાગતો, ગ્રહણ કરતો તેમજ આંખો ઉઘાડતો કે મીચતો હોવા છતાં પણ સર્વ ઇન્દ્રિયો પોતપોતાના અર્થોમાં એટલે કે વિષયોમાં વર્તી રહી છે એમ સમજીને નિશંકપણે એમ માને કે હું કશું જ નથી કરી રહ્યો. જે માણસ બધા જ કર્મોને પરમાત્માને અર્પીને તેમજ આસક્તિને છોડીને કર્મ કરે છે, એ માણસ જળથી કમળના પાંદડાની પેઠે પાપથી લેપાતો નથી. કર્મયોગીઓ મમત્વ ભાવ રાખ્યા વિના કેવળ ઇન્દ્રિય, મન, બુદ્ધિ તેમજ શરીર દ્વારા થનારી સઘળી ક્રિયાઓમાં આસક્તિ ત્યજીને અંતઃકરણની શુદ્ધિ માટે કર્મ કરે છે.
કર્મયોગી કર્મના ફળને ત્યજીને ભગવત પ્રાપ્તિ સ્વરૂપ શાંતિ પ્રાપ્ત કરે છે, જ્યારે સકામ માણસ કામનાની પ્રેરણાથી ફળમાં આસક્ત થઈને બંધાય છે. અંતઃકરણ જેના વશમાં છે એવો સંખ્યા યોગનું આચરણ કરનાર મનુષ્ય કશું ન કરતા કે ન કરાવતો રહીને જ નવ પ્રત્યેના શરીરરૂપી ઘટના કરતા કર્મોને મનથી ત્યજીને આનંદપૂર્વક સચ્ચિદાનંદ પરમાત્માના સ્વરૂપમાં સ્થિત રહે છે. પરમાત્મા પ્રાણીના કર્તાપણાને, કર્મને કે કર્મોના ફળને ઉત્પન્ન કરતો નથી, પરંતુ સ્વભાવરૂપ પ્રકૃતિ જ એ પ્રમાણે પ્રવૃત્ત થાય છે. પ્રભુ કોઈનું પાપ કે પુણ્ય માથે લેતા નથી. અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાયેલું છે, તેથી પ્રાણીઓ મોહ પામે છે. પણ જેમનું તે અજ્ઞાન આત્મજ્ઞાન વડે નાશ પામ્યું છે, તેમનું તે જ્ઞાન તેમનામાં સૂર્ય પેઠે પરબ્રહ્મને પ્રકાશિત કરી દે છે. જેમની બુદ્ધિ હંમેશા ભગવાન વિશે લીન છે તેવા, જેમનું મન ભગવાનમય છે તેવા, ભગવાનમાં નિષ્ઠાવાળા અને ભગવાન જેનું પરમ આશ્રય માનવીના સઘળા પાપ પૂર્ણ જ્ઞાન વડે ધોવાઈ જાય છે અને પુનર્જન્મ પામતા જન્મ મરણથી છૂટી મોક્ષ પામે છે, એવા જ્ઞાનીજનો વિદ્યા અને વિનયશીલ બ્રાહ્મણ તથા ગાય, હાથી, કૂતરા અને ચાંડાળમાંય સમાન દ્રષ્ટિવાળા જ હોય છે. જેમનું મન ક્ષમ ભાવમાં સ્થિત છે તેમણે આ જીવંત અવસ્થામાં જ સકળ સંસાર જીતી લીધો છે. કેમ કે સચ્ચિદાનંદ ધન પરમાત્મા નિર્દોષ અને સમ છે, માટે તેઓ સચ્ચિદાનંદ પરમાત્મામાં જ સ્થિત છે. જે માણસ પ્રિયને પામીને હરખાય નહીં તેમજ અપ્રિયને પામીને અકળાય નહીં, એ સ્થિર બુદ્ધિનો અને સંશય વિનાનો બ્રહ્મવેતા મનુષ્ય અક્ષય આનંદને અનુભવે છે. જે આ ઇન્દ્રિય અને વિષયોના સંયોગથી ઉત્પન્ન થતા સર્વ ભોગો છે તે બધા જો કે વિષયી માણસોને સુખ સ્વરૂપ ભાસે છે, તે બધા તો પણ નિશંકપણે દુઃખના જ હેતુ છે. વળી આદિ અન્નવાળા એટલે કે અનિત્ય છે. માટે હે કૌંતેય, ડાહ્યો અને વિવેકી માણસ એમનામાં રમતો નથી. જે સાધક આ મનુષ્ય શરીરમાં દેહનો નાશ થયા પહેલાં જ કામ ક્રોધમાંથી ઉદ્ભવતા વેગને સહેવા સમર્થ બની જાય છે, એ જ માણસ યોગી છે અને એ જ સુખી છે. જે માણસ અંતરાત્મામાં જ આનંદ અનુભવનારો છે, આત્મામાં જ રાચનારો છે અને જે આત્મામાં જ જ્ઞાન સ્વરૂપ પરમાત્માને અનુભવ કરનારો છે, એ સચ્ચિદાનંદ ધન પરબ્રહ્મ પરમાત્માની સાથે ઐક્ય પામેલો સાંખ્ય યોગી શાંત પરબ્રહ્મને પામે છે. જેમના સઘળા પાપ નષ્ટ થઈ ચૂક્યા છે, જેમના સઘળા સંશયો જ્ઞાન દ્વારા નિવૃત્ત થઈ ચૂક્યા છે, જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં રત છે, એવા બ્રહ્મવેત્તા માણસો શાંત બ્રહ્મને પામે છે.
કામ અને ક્રોધ વિનાના ચિત્તને જીતેલા પરબ્રહ્મ પરમાત્મામાં સાક્ષાત્કાર કરી ચૂકેલા જ્ઞાનીજનો માટે ચારેકોર શાંત પરબ્રહ્મ પરમાત્મામાં જ પરિપૂર્ણ છે. બહારના વિષય ભોગોનું ચિંતન કર્યા વિના બહાર જ ત્યજીને અને આંખોની દ્રષ્ટિને ભ્રમરોની મધ્યમાં સ્થાપીને તથા નાસિકામાં વિચરતા પ્રાણ અને અપાન વાયુને સમ કરીને જેને ઇન્દ્રિયો, મન અને બુદ્ધિથી જીત્યા છે, એવો જ મોક્ષપરાયણ મુનિ ઈચ્છા, ભય અને ક્રોધ વિનાનો થઈ ગયો છે. તે સદાય મુક્ત જ છે. મારો ભક્ત મને સર્વ યજ્ઞો અને તપોને ભોગવનાર, સકળ લોકોના ઈશ્વરોને ઈશ્વર તેમજ સઘળા પ્રાણીઓનો સુહૃદ એટલે કે સ્વાર્થ વિના દયાળુ અને પ્રેમ કરનાર વ્યક્તિથી જાણીને શાંતિને પામે છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન અર્જુન વચ્ચે થયેલ કર્મ સંન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય સંપૂર્ણ. હવે આપણે પાંચમા અધ્યાયનું મહાત્મ્ય ફળ જોઈશું. પાર્વતીજીએ શંકર ભગવાનને ને લક્ષ્મીજી અને વિષ્ણુ ભગવાને કહ્યું, હે પ્રભુ, હવે આપ મને પાંચમા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવી કૃતજ્ઞ કરો. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. પુરુકુત્સ નગરમાં પિંગળ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે જન્મે બ્રાહ્મણ હતો, છતાં દુરાચારી હતો. તે બ્રાહ્મણના કર્મો, સ્નાન, સંધ્યા પૂજા, ઉપાસના વગેરે કરતો નહીં. તે ભવૈયાઓ સાથે રહી વાજા વગાડતો, ગાતો અને નાચતો. તેની પત્નીનું નામ અરુણા હતું. તે પણ વ્યભિચારિણી હતી. તેની પત્ની અરુણાએ પોતાના માર્ગમાં અંતરાય લાગતા પિંગળને મારી નાખ્યો. પિંગળ યમલોકમાં ગયો અને ત્યાં કેટલોક સમય નરક યાતના ભોગવ્યા પછી ગીધ થયો. સમય જતાં અરુણાને ભગંદરનો રોગ લાગુ પડ્યો અને તે છેવટે મરણ પામી. તે યમલોકમાં કેટલોક સમય પોતાના ભોગવી સુગરી બની. એક દિવસ આ સુગરી ગીધની નજરે ચડી. ગીધને પુનર્જન્મનું સ્મરણ થતાં તે સુગરીને મારવા ધસી ગયો. આથી સુગરી નાઠી. છેવટે ગીધે સુગરીને મારી નાખી. બીજી બાજુ ગીધને શિકારીએ જોયો એટલે તેણે બાણ વડે તેનો અંત લાવ્યો. નસીબ જોગ આ બંનેના હાડકાં એક મનુષ્યની ખોપરીમાં જઈને પડ્યા. યમદૂતો આ બંનેને યમરાજ પાસે લઈ ગયા. યમરાજે આ બંનેને કહ્યું કે તમે બંને પાપી છો, પણ તમારા હાડકાં બ્રહ્મજ્ઞાની મહારાજની ખોપરીમાં પડવાથી તમારા પાપનો નાશ થયો છે. આ બ્રહ્મજ્ઞાની મહારાજ નિત્ય ગીતાજીના પાંચમા અધ્યાયનો પાઠ કરતા હોવાથી તેના પુણ્ય બળે તમારો ઉદ્ધાર થયો છે. થોડી વારમાં વિમાન આવ્યું ને તેમાં બેસી પિંગળ અને અરુણા વૈકુંઠમાં ગયા. શ્રીમદ ભગવદ્ ગીતાના પાંચમા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ.
ભક્તો, અમારો આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.